એમને જે તકલીફ છે એ આપણને કહેશે. શું તકલીફ છે?
I, I nerves, I got varicose veins plus all this. I have a, this all spinal pain, but I have these nerves છે ને. But just now you were saying, so that pain, I was feeling like you saying the prayer and that pain was really
નસ નસ. હા, Praise the Lord. હજુ તો પ્રેયર કરી નથી અને એ કહે છે કે પેલું પેન મને નીકળી ગયું છે, રિલીઝ થઈ ગયું છે, નીકળી ગયું છે. Okay, don't cry. એ બેનનું થોડુંક અંગ્રેજીમાં બોલ્યા હતા, કારણ કે એમણે પહેલાં જ કીધેલું કે થઈ ગયું છે, ફાઇન થઈ ગયું છે. એમણે કીધું એ પ્રમાણે varicose વેઇનનો ઇશ્યુ છે અને સ્પાઇનલ કોર્ડમાં અહીંયા એમને તકલીફ, દુઃખ.
very અહીંયા pain, uh, this, but જ્યારે વધારે થોડુંક કામ કે કંઈ કરું તો થાય.
પહેલાં એમને મારો એક સવાલ છે કે વેરિકોસ વેઇન અને આ દુખાવો, પ્રભુ તમને સાજાપણું આપશે?
હાજી.
ઈસુ તમને સાજા કરશે?
યસ. હા.
ઓકે, મારો સવાલ રૂપલને છે કે ઈસુ એમને આજે સાજાપણું આપશે?
હંડ્રેડ પર્સન્ટ આપી દઈશ.
આપશે?
હા, આપશે.
આપશે? હજુ પણ આપશે?
આપી
હમણાં સેશનમાં આખું સમજાયું કે ઈસુએ ક્રૂસ ઉપર ઘા વેઠી લીધા, સોળ વેઠી લીધા, લોહી વેવડાવી દીધું, આખી જાતને વધેરી દીધી. એના ડિવાઇન એક્સચેન્જમાં સાજાપણું મળી ગયું છે.
મળી ગયું છે.
હવે શ્રદ્ધાથી એને ખેંચી લેવાનું છે, પણ એ માટે એક એક કામ કરવું પડે કે આપણા મોઢામાંથી શબ્દો, ફેથ ફિલ્ડ વર્ડ્સ, શ્રદ્ધા ભરેલા શબ્દો આપણે બોલવા પડે. વચન કહે છે કે શૈતાનની સામા થાઓ તો એ ભાગી જશે. આ દુખાવાની સામે અત્યારે વચનથી એની સામે થવાનું છે. પર્વતને ઈસુ કહે છે કે હુકમ કરો તો એ ભાગી જશે. અત્યારે આપણે પર્વતને હુકમ કરવાનો. સાજાપણું તો ઓલરેડી મળી ગયેલું છે કે by the wounds of Jesus you are completely healed, by the stripes of Jesus you are completely healed.
Yes.
Okay, the manifestation will take place when we release faith filled verses.
Yes. Faith. Yes.
Is that clear? પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આ શરીરમાં રહેલો વેરિકોસનો દુખાવો રાઈટ now અત્યારે નીકળ. નાઝરેતના ઈસુના નામમાં વેરિકોસ વેઇનનો દુખાવો અત્યારે નીકળી જા. નીકળ અહીંથી, નાઝરેતના ઈસુના નામમાં નીકળ અહીંથી. ધન્યવાદ પ્રભુ ઈસુ, ધન્યવાદ પ્રભુ ઈસુ. તમારા ઘા અને સોળથી આ શરીરમાંથી વેરિકોસ વેઇનનો દુખાવો નીકળી ગયો છે અને આ પગમાં, આ બંને પગોમાં સો ટકા ઈસુ તમારી તંદુરસ્તી અત્યારે ધોધની જેમ વહી રહી છે. Thank you Jesus, thank you Jesus, thank you Jesus.
આ જગ્યા પર રહેલો દુખાવો, આ જગ્યા પર રહેલો દુખાવો, નાઝરેતના ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, દુખાવો છોડ આ જગ્યા. દુખાવો, તારી જોડે વાત કરું છું, છોડ આ જગ્યા અને જા જઈને દરિયામાં પડ અને ક્યારેય પાછું નથી આવવાનું. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, praise you Jesus, thank you Jesus.
No, now I, I don't know. I like it, it was this here it was paining very much. Now little bit like here only this.
હા, Little bit, okay.
Yeah, only this pain. This yeah, this neck is there, no this pain.
આ જગ્યા પર રહેલો દુખાવો, નાઝરેતના ઈસુના નામમાં હું તને હુકમ કરું છું, છોડ આ જગ્યાને, જા જઈને દરિયામાં પડ. નીકળ અહીંથી. Right now in the name of Jesus, out of this body. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Try to feel it. Okay, let us give big clap to Jesus. Thank you Jesus, praise you Jesus. બેસો બેસો બેસો.